આળસ ઉડાડી પ્રામાણિક પ્રયાસથી આપણી આયુર્વેદ સંસ્કૃતિને આસમાન પર લઈ જવી છે. અરે ભલે કપાઈ જાય મારી પતંગ આસમાનમાં, દોરી અને ફિરકી તો રહેવાની છે મારા હાથમાં. નમસ્કાર મિત્રો, જય ગૌ માતા. હું ચેતન સોલંકી નોકરી પૂર્ણ કરી બાકી રહેલ સમય ફરવામાં, હોટલમાં કે પિક્ચર જોવામાં નહીં, પરંતુ આપણી પ્રાચીન ભારતીય આયુર્વેદ અને ગો સંસ્કૃતિને પુનઃસ્થાપિત થાય એ કામમાં હું લાગ્યો છું. માત્ર ઇન્સ્ટાની રીલમાં નહીં, પરંતુ આયુર્વેદ અને ગો સંસ્કૃતિ જીવનમાં શેર કરવાની છે. ઘણી મહેનત કરી અને જેટલા મળી શકે એટલા લીલા ઔષધનું કલેક્શન પૂર્ણ થયું છે અને હવે શરૂ કરીશું શાસ્ત્રોક્ત વિધિ પ્રમાણે દિવ્ય ચ્યવનપ્રાશનું નિર્માણ. સવારે બ્રહ્મ મુહૂર્તમાં અમે ધન્વંતરી ભગવાનને નમસ્કાર કરી અને અગ્નિ પ્રગટાવી અને શરૂ કર્યું. ચ્યવનપ્રાશ આપણા શરીરને સારું એવું પોષણ આપે છે, પરંતુ એ શાસ્ત્રોક્ત વિધિ મુજબ હોય, કેમિકલ કે પ્રિઝર્વેટિવ વિનાનું હોય, દેશી આંબળામાંથી બનેલું હોય, ઘી જર્સી ડેરીના ના હોય, એ તો દેશી ગાયનું જ હોવું જોઈએ. અને આ બધી વિશેષ કાળજી રાખી અને અમે આ બનાવી રહ્યા છીએ. એની અંદર આપણે દિવ્યમાં દિવ્ય ઔષધિઓ આપણે નાખેલી છે. કઈ કઈ ઔષધિઓ નાખેલી છે એ આપણે આગળના વિડીયોમાં જોશું. જય જય આયુર્વેદ.